ગુજરાતમાં પક્ષપલટાની રાજનીતિને લઈ ગોપાલ ઇટાલિયાનું નિવેદન. ધારાસભ્યો પણ દંડાના ડરથી પક્ષ પલટો કરે તો જનતા તો ડરશે જ.
આ વર્ષો સુધી ભાજપ પાર્ટીએ દાબ દબાણ અને દંડાથી સરકાર ચલાવી. દરેક માણસને દબાવી દેવાનો, દરેક માણસને ડરાવવાનો, અને જે ડરે નહીં, દબાય નહીં, એની ઉપર પોલીસનો દંડો મારવાનો, કેસ થાય, જેલમાં પૂરી દે, ખોટી રીતે હેરાન કરે, જેલમાં રાખે. દાબ દબાણ અને દંડાથી ત્રીસ વર્ષ સુધી સરકાર ચલાવી અને જનતા ડરી ગઈ, જનતા દબાઈ ગઈ, જનતાને પોલીસની બીક લાગી એટલે જનતા ન બોલે એ વાત તો સમજ્યા. ધારાસભ્ય દંડાના દબાણથી પક્ષ પલટો કરીને રવાના થવા લાગ્યા. જનતા તો બીકમાં ન બોલે, ધારાસભ્ય જે માણસ બની જાય એ પાછો બી જાય. હવે ધારાસભ્યો જો બીકના માર્યા પક્ષ પલટા કરી લેતા હોય તો જનતાને તો બીક લાગે જ ને, વ્યવહારિક વાત છે. પણ હું પહેલો એવો માણસ છું, મેં ચૂંટણીની પહેલા કીધું હતું કે આખા દેશની ભાજપ પાર્ટીમાં કોઈ માયનો લાલ હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને એકવાર ડરાવે તો ખરા. અમે જોઈએ તમે કેવી બીક બતાવો છો, અમારે તમારી બીક જોવી છે કે હું તમારી પાસે એવું કે આખું ગામ બી જાય છે. પણ મને હજુ કોઈ હામો મળ્યો નથી. મેં કેટલી વાર કીધું છે, તમે સાંભળ્યું છે કે આવો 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 બીવડાવો, ધારાસભ્ય બનાવી દીધો છે વિશાળ દળાવી. હું જો કેવી બીક લઈને ફરો, તમારા કોથળામાં છે હું કાંઈ છે નહીં, કોરે કોરા છે, પણ મારા બેટાનું હાલી ગયું હતું અત્યાર સુધી, એમ ના હાલી ગયું હતું, હાલતું હતું. જેવો હામો કાળ લઈને પાણો આવ્યો, લે લઈ લો લ્યો, કાંઈ આવ્યા હોય એવા મોટા લઈને બે મહિનાથી ફરે છે ભાજપ વાળા. કાલે તો મોદી સાહેબે આવવું પડ્યું કાંઈ હોક ભાંગવા. એ કાલે હોક ભાંગવા આવ્યા હતા, કેમ કે બે મહિના થઈ ગયા. હજુ એકવાર અમિત શાહ આવશે લગભગ દશામ ભેળામાં હાટવા બધા, કેમ કે ધંધા એવા કર્યા છે.